બૉલીવુડ એક્ટર વરુણ ધવન પિતા બની ગયો છે. તો એક્ટરની પત્ની નતાશા દલાલે ગત રોજ ત્રણ જૂને બે હજાર ચોવીસના રોજ પુત્રને જન્મ આપ્યો છે. તો સૌ પ્રથમ વરુણ ધવનના પિતા ડેવિડ ધવને આ વાતની પુષ્ટિ કરી હતી. ગત રોજ ત્રણ જૂનના રોજ નતાશા દલાલને લીવર પેઇન થયા બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. તો વરુણ ધવન પણ હોસ્પિટલની બહાર સ્પોટ થયો હતો. તો મહત્વનું છે કે ધવન પરિવારમાં હાલમાં ખુશીથી ઝૂમી રહ્યો છે. તો સોશિયલ મીડિયા પર વરુણના ચાહકો તેને સતત અભિનંદન પાઠવી રહ્યા છે. હવે એક્ટરે પણ ચાહકો સાથે પોતાની ખુશી શેર કરી છે. તો વરુણે પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પરથી વીડિયો શેર કરી ચાહકોનો આભાર માન્યો છે. તો વરુણ ધવન અને નતાશા પહેલીવાર પેરેન્ટ્સ બન્યા છે. આ અવસર તેમના માટે ખૂબ જ ખાસ છે. વરુણે પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પરથી એક ક્યુટ વીડિયો શેર કર્યો છે. વીડિયો શેર કરતા એક્ટરે તેની દીકરીનું આગમન થયું હોવાનું લખ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.